નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચાર જોઈએ તો કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત દેશમાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી છે. જે પ્રમાણે ત્રીજા તબક્કામાં ગુજરાતની 26 લોકસભા બેઠકો પર એક જ દિવસે 7મી મે મતદાન થશે અને 4 જૂને મતગણતરી થશે. આ સાથે જ ગુજરાતની પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયા વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી પણ યોજાશે. કોર્ટ મેટર ચાલતી હોવાના કારણે વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી જાહેર નથી કરાઈ. આગળના સમાચાર જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રીના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે નેશનલ હેલ્થ મિશન NHM હેઠળ કાર્યરત કરાર આધારિત આરોગ્ય કર્મીઓના પગારમાં 25%નો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. રાષ્ટ્રીય સ્વાસ્થ્ય મિશન હેઠળ 11 માસના કરાર આધારિત કાર્યરત ટેકનિકલ અને નોન ટેકનિકલ સંવર્ગના આરોગ્ય કર્મીઓના પગારમાં 25%નો વધારો કરાયો છે. ટેકનિકલ અને નોન ટેકનિકલ 100 જેટલી કેડરમાં પગાર અને લઘુત્તમ વેતનમાં વધારો કરાયો છે. રાજ્યના અંદાજિત 26,000થી વધુ આરોગ્ય કર્મીઓને આ નિર્ણયનો લાભ મળશે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો અમદાવાદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અમદાવાદ જિલ્લા કલેક્ટર ઓફિસ ખાતે આયોજિત ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કેમ્પમાં અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશથી સ્થળાંતરિત થઈ અમદાવાદમાં નિવાસ કરતા 18 વ્યક્તિઓને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. હર્ષ સંઘવીએ મીઠાઈ ખવડાવી તમામનું સ્વાગત કર્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કેમ છો બધા કહીને સૌને સહર્ષ આવકાર્યા અને કહ્યું કે મુસ્કુરાઈએ ક્યુંકી અબ આપ સબ ભારત કે નાગરિક હૈ. તમે સૌ આજથી ભારતના નાગરિક બની ગયા છો. નવા ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે સાથે મળીને આપણે કામ કરવાનું છે. દેશની વિકાસ યાત્રામાં સહભાગી બનવા માટે આપ સૌ પણ સંકલ્પબદ્ધ બનશો તેવી અપેક્ષા છે. આજે અમદાવાદ ખાતે ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર મેળવનારા 18 પરિવારોના ઘરોમાં દિવાળી જેવો માહોલ છે, કેમ કે આજે 16 માર્ચે તેઓ ભારતના નાગરિક બન્યા છે. ભારત સરકાર અને ગુજરાત સરકાર ભારતીય નાગરિકતા મેળવેલા નાગરિકોને સમાજના મુખ્ય પ્રવાહમાં સામેલ કરવા માટે હર હંમેશ પ્રતિબદ્ધ છે. આગળના સમાચાર જોઈએ તો લોકસભાની ચૂંટણીને લઈ ચૂંટણીના ઉમેદવારોએ પ્રચાર કાર્ય શરૂ કરી દીધું છે. બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ બંનેએ મહિલા ઉમેદવારોને મેદાને ઉતારી છે. બંને મહિલા ઉમેદવારોએ પોતાનો પ્રચાર શરૂ કરી દીધો છે. ભાજપે ડોક્ટર રેખાબેન ચૌધરીને મેદાને ઉતાર્યા છે તો કોંગ્રેસે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને મેદાને ઉતારી જંગને રસપ્રદ બનાવ્યો છે.
ગેનીબેન ઠાકોર પ્રચાર દરમિયાન ઘૂંઘટમાં જોવા મળ્યા હતા. માથે જ નહીં પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં મર્યાદામાં આખા ચહેરા પર લાજ ઓઢતી મહિલાઓની જેમ જ તેઓ નજરમાં આવ્યા હતા. તેઓ ભાષણ દરમિયાન પણ આવી જ રીતે નજર આવ્યા હતા. ગેનીબેનનું આમ કરવા પાછળનું કારણ એ હતું કે તેઓ પ્રચાર માટે પોતાના સાસરીમાં પહોંચ્યા હતા. બનાસકાંઠાના કોતરવાડા ગામે સાસરીમાં પહોંચતા જ માથે ઘૂંઘટ તાણી દીધો હતો. ધારાસભ્ય બન્યા પછી પણ ગેનીબેન સાસરીમાં સમાજના રીતરિવાજ અને મર્યાદાઓને જાળવીને પ્રચાર સભામાં પહોંચ્યા હતા. ગેનીબેન માટે પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે કહ્યું હતું કે 11 11 રૂપિયા પણ અમે સૌ આપીશું. આગળના સમાચાર જોઈએ તો અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં ગટર લાઇનના કામકાજ માટે ખોદેલા ખાડામાં સ્કૂલવાન ખાબકવાની ઘટના સામે આવી હતી. સ્કૂલવાન રસ્તા પર પાણી ભરાયેલું હોવાને લઈ વાનને હંકારી હતી, પરંતુ ખાડો પૂર્વવત રીતે પૂરી દીધેલો નહીં હોવાને લઈ વાન ખાડામાં ખાબકી હતી. શહેરના ધુનાઈ રોડ પરની આ ઘટનામાં શાળા છૂટ્યા બાદ વિદ્યાર્થીઓને વાન ઘરે મૂકવા જઈ રહી હતી ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. વાનને ચાલકે રિવર્સ લેવા દરમિયાન જ પાછળના ટાયર ખાડામાં ખાબક્યા હતા, જેને લઈ વાન પાણીથી ભરાયેલા ઊંડા ખાડામાં ઉતરી જતા વિદ્યાર્થીઓએ ચીચિયારીઓ પાડી હતી, જેને લઈ આસપાસના સ્થાનિકો દોડી આવ્યા હતા અને પાંચેય વિદ્યાર્થીઓને સલામત રીતે બહાર નીકાળી લીધા હતા. ધીમી ગતિએ ગટર લાઇનનું કામ ચાલવાને લઈને સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો હતો. આગળના સમાચાર જોઈએ તો રાજ્યમાં 18 માર્ચથી જણસીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવતી હોવાથી ખેડૂતોને લાભકારક સાબિત થાય છે. 18 માર્ચથી આગામી 90 દિવસ તુવેર, ચના, રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. ગુજરાતના 3.25 લાખ ખેડૂતોને ટેકાના ભાવનો લાભ મળશે. રૂપિયા 1764 કરોડના ચણાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. સરકાર રૂપિયા 1734 કરોડની તુવેરની ટેકાના ભાવે ખરીદી કરશે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો આજે 16 માર્ચના રોજ અમદાવાદમાં ગૃહપ્રધાન હર્ષ સંઘવીના હસ્તે નવી બસનું લોકાર્પણ કર્યું છે. આજે અમદાવાદ જીએમડીસી મેદાનમાં એસટી વિભાગની બસોનું લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હર્ષ સંઘવીએ 300 જેટલી બસોનું લોકાર્પણ કર્યું હતું. 15 મહિનામાં 1700થી વધારે નવી બસો નાગરિકોની સેવામાં આપી હોવાનું હર્ષ સંઘવીએ જણાવ્યું છે. 14 મહિના પહેલાં 2 લાખ મુસાફરો વધારવાનો ટાર્ગેટ પણ પૂર્ણ થયો હોવાની માહિતી આપી છે. ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ બસમાં સ્વચ્છતાની તકેદારી રાખવા માટે પણ અપીલ કરી છે. આ ઉપરાંત બસના કાચમાંથી પિચકારી મારવાનું બંધ કરવા અંગે પણ જણાવ્યું હતું. આ સાથે જ મંત્રીએ મુસાફરી કરતા લોકોના આંકડા આપતા કહ્યું કે પહેલાં રાજ્યમાં દરરોજ 25 લાખ લોકો એસટી બસમાં મુસાફરી કરતા હતા, જ્યારે આજે દરરોજ 27 લાખ લોકો મુસાફરી કરી રહ્યા છે, જે આનંદની વાત છે. આવનારા દિવસોમાં મુસાફરોની સંખ્યા વધીને 30 લાખ થાય તે દિશામાં રાજ્ય સરકારનો વાહન વ્યવહાર વિભાગ પ્રયત્ન કરી રહ્યો છે, એવું તેમણે ઉમેર્યું હતું. આ તકે એસટી બસોના ડ્રાઈવર અને કંડક્ટરો પર પુષ્પગુચ્છની વર્ષા કરીને અભિવાદન કરી તેમને પ્રોત્સાહિત કર્યા હતા.
ગૃહપ્રધાન હર્ષ સંઘવીએ એસટી બસોના ડ્રાઈવર કંડક્ટરની પ્રશંસા કરતા કહ્યું કે એસટી બસોની ઇમેજના બદલાવમાં મહત્તમ ફાળો ડ્રાઈવર અને કંડક્ટરોનો પણ છે. મુસાફરોના સુખદ પ્રવાસના તેઓ માધ્યમ બન્યા છે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો સાબરકાંઠા લોકસભા બેઠકના કાર્યકરો અને હોદ્દેદારો તથા પદાધિકારીઓ સાથે રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે બેઠક યોજી હતી. ટૂંકા સમયમાં જ બેઠકનું આયોજન કરી મુખ્યપ્રધાન શનિવારે સવારે હિંમતનગર પહોંચ્યા હતા, જ્યાં અપેક્ષિત કાર્યકરો અને પદાધિકારીઓ સાથે બેઠક યોજી હતી. બેઠકમાં તમામને મોબાઈલ બહાર રાખવા સહિત ચુસ્તતા દાખવવામાં આવી હતી. હવામાનને લઈને મોટા સમાચાર જોઈએ તો હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે તેમજ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે, જેથી લોકોને ગરમીનો અહેસાસ થશે. રાજ્યમાં હાલ ઉત્તર પૂર્વથી ઉત્તરના પવનો ચાલી રહ્યા છે, જેના કારણે ગરમી છે અને હજુ તે યથાવત રહેશે. હાલ રાજ્યમાં સૌથી વધુ ગરમ અને વધુ તાપમાન રાજકોટમાં 36 ડિગ્રી નોંધાયું છે, તો અમદાવાદમાં 35 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જે તાપમાન વધીને 37થી 38 ડિગ્રી સુધી પહોંચી શકે છે, જેનાથી લોકોને ગરમીનો અહેસાસ થશે, જેના કારણે લોકોએ ગરમી સહન કરવા તૈયાર રહેવું પડશે. બીજા અગત્યના સમાચાર જોઈએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં 38 ગામોને નર્મદાનું પાણી મળશે. 3 તાલુકાના 38 ગામોને નર્મદાનું પાણી મળશે. જિલ્લામાં પાણીની મોટી સમસ્યા રહેતી હતી, જેને કારણે સ્થાનિક આગેવાનો અને ખેડૂતો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી. સરકારે રજૂઆતોને ધ્યાને લઈ રૂપિયા 348 કરોડની યોજનાને મુખ્યમંત્રીએ મંજૂરી આપી છે. વઢવાણ, મૂળી, સાયલા તાલુકાના ગામોના તળાવ, સીમ તળાવ, ચેકડેમ નર્મદા જળથી ભરાશે. આ ઉપરાંત 2707 હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા પૂરી પાડવા રાજ્ય સરકારનું આયોજન છે. આગળના સમાચાર જોઈએ તો બોટાદના સારંગપુર કષ્ટભંજન મંદિરે હનુમાન દાદાના દરબારમાં અંબાણી પરિવારે દર્શન કર્યા હતા. કોકિલાબેન અંબાણી તેમજ અનિલ અંબાણીએ પરિવાર સાથે દર્શન કર્યા હતા. અંબાણી પરિવાર દ્વારા પૂજા કરીને ધજા ચડાવાઈ હતી. મંદિરના કોઠારી સ્વામી અને સંતોએ અનિલ અંબાણીને દાદાની મૂર્તિની ભેટ આપવામાં આવી હતી.